CEEના શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારો માટે આર્મી અગ્નિવીર ભરતી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના વીસ જિલ્લાઓ અને બે કેન્દ્ર શાસિત પ્રદેશોના CEEના શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારો માટે વડોદરા શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે આગામી છઠ્ઠી જાન્યુઆરી બે હજાર પચીસથી પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન આર્મી અગ્નિવીર ભરતી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભરતી રેલી અગ્નિવીર જનરલ ડ્યુટી તમામ આર્મ્સ માટે ભરતી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં અગ્નિવીર કારકુન, store keeper, technical inventory management, Agniveer tradesman અને અગ્નિવીર ટ્રેડ્સમેન હાઉસકીપર અને મેસ કીપરનો પણ સમાવેશ થાય છે. જેમાં ગુજરાત રાજ્યના આણંદ, વલસાડ, તાપી, ડાંગ, નવસારી, સાબરકાંઠા, વડોદરા, મહેસાણા, સુરત, બનાસકાંઠા, નર્મદા, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, છોટાઉદેપુર, ભરૂચ, ખેડા, દાહોદ, પંચમહાલ અને બે કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીના ઉમેદવારો ભાગ લઈ શકશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.